નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે એક નવી અપડેટ શાળા સહાયક બાબતે નવી અપડેટ લઈને આવ્યા છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, સર્વેને વિનંતી કે આપ જો આ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી લાઈક આપશો, શેર કરશો આપના મિત્રોને અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા આવા તમામ વિડીયોની માહિતી અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. શાળા સહાયક. શાળા સહાયક જે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, હાઈસ્કૂલો છે, હાઈસ્કૂલ, એમાં શાળા સહાયક ક્લાર્કના સ્થાને શાળા સહાયક જે વહીવટી કામગીરી હોય છે, બરાબર, ક્લારિકલ કામ, એ માટે જે ક્લાર્ક હોય છે એના સ્થાને હવે શાળા સહાયકની નિમણૂક કરવામાં આવશે. શાળા સહાયક નિમાશે એ અંગેનો એક અપડેટ છે, એના વિશે સંપૂર્ણ વિગતે આપણે જોઈએ તો મિત્રો, જોઈએ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને આ નિર્ણય લાગુ પડશે, જે રાજ્યની સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં ક્લાર્કના સ્થાને શાળા સહાયક નિમાશે. કઈ શાળાઓને મળશે? તો જે 250થી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી જે શાળાઓ છે એમાં શાળા સહાયક મુકાશે. વિગતે ચર્ચા કરીએ મિત્રો, તો જે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 17 વર્ષ પછી ક્લાર્કની ભરતી કરાશે તેવી ગતિવિધિ હાથ ધરાઈ હતી. શાળાઓમાં ક્લાર્કની ભરતી આવશે તેવી રાહ જોઈને બેઠેલા બેરોજગાર ઉમેદવારો માટે નિરાશા માહિતી આવી છે. હવે શાળાઓમાં કાયમી ક્લાર્કની ભરતી કરવાના બદલે હવે ક્લાર્કની જગ્યાએ શાળામાં શાળા સહાયકો નિમવાનું સરકારે નક્કી કર્યું છે. આ જે શાળા સહાયકો છે એ મિત્રો 250 કે તેથી વધારે રજિસ્ટર ધરાવતી જે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક શાળાઓ છે અને ગ્રાન્ટેડ તેઓ આ નીમવામાં આવશે. ગુજરાતની સરકારી અને માધ્યમિક, સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં લાંબા સમયથી ક્લાર્કની ભરતી કરવામાં ન આવતા આવનારી ભરતીમાં આ ભરતી માટે મુખ્યમંત્રી કક્ષા સુધી રજૂઆત કરાઈ હતી. છેવટે ગ્રાન્ટેડ અને સરકારી માધ્યમિક શાળામાં વ્યવસ્થા કરતી જતાં સરકારે ક્લાર્કની ભરતી કરવાનું નક્કી કર્યું હતું. આ ભરતીમાં ફૂલ ટાઈમ કે સરકારી રાહે ભરતી કરવાના બદલે હવે શિક્ષણ વિભાગ એજન્સી મારફતે જે ક્લાર્ક છે એની જગ્યાએ શાળા સહાયકોની નિમણૂક કરશે. જે રેશિયો છે એમાં 250 વિદ્યાર્થી દીઠ એક શાળા સહાયક નિમાશે. એટલે જે શાળાઓ છે ગ્રાન્ટેડ અને સરકારી જે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં જ્યાં રજિસ્ટર 250 વિદ્યાર્થીઓનું હશે તે શાળાઓને શાળા સહાયક મળશે. જે રાજ્યના શિક્ષણ વિભાગે શાળા સહાયકની ભરતી કરવા માટે પણ મંજૂરી આપી છે. અત્યારે ચૂંટણીની આચારસંહિતા હોવાથી ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ નહીં. ઉલ્લેખનીય છે કે ક્લાર્કના બદલે હવે જે હાઈસ્કૂલમાં સરકારી, ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં 250 વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી જે કોઈ પણ શાળાઓ છે તેઓ ક્લાર્કના સ્થાને હવે શાળા સહાયક નિમાશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank.